તમે જે લોડર જોઈ રહ્યા છો આ લોડર વેચવાનું છે. વિડીયોની અંદર તમને ટોટલ ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ મિની ટ્રેક્ટરમાંથી બનાવેલું લોડર વેચવાનું છે. મહેન્દ્રા જીવો ટ્રેક્ટરનું આ લોડર છે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ ટ્રેક્ટર છે અને તેમાંથી લોડર 2024ની અંદર બનાવેલું છે અને સેકન્ડ ઓનર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. કમ્પ્લેટ ટ્રેક્ટરમાં અને લોડરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બંને વસ્તુ કમ્પ્લેટ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, લોડર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી અને સ્લેપ સ્ટાર્ટ આખું લોડર જોવા મળશે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને કમ્પ્લેટ આખું લોડર છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સેકન્ડ ઓનર જોવા મળશે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. કિંમત 4.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને તરધરા ગામે જોવા મળશે. ધીરુભાઈનું લોડર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળી જશે. ધીરુભાઈ નામ 97149વાળા નંબર પર કોલ કરી લોડર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.